ફોટા હારો હારો કાકી અંદર ફોટા પડશે હંગા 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 થોડા વિડીયો ઉતરે, ફોટા પડશે.
ઉપલું બટન કે લાલ?
રાત કાઢે.
લાલ બટન દબાવ.
નકર હાથ ઉપર ને હાથ ઉપર લુગડા ધોઈને ઢોકણું લઈને ભાંગી નાખે, અહીંયા ફૂટે જ નહીં.
તો આમ આમ વચમાં તો આયા.
ઈ તો લીધું. રાખડી બાંધી, હા, વિપુલ વિપુલના બાંધી રાખડી.
હવે તું જતી રહે.
અરે માં એટલે આ તો બધાને વાંચમાં.
છોડી માયા રહેવાનું. થાળી દેવાની.
બાંધી દે, બાંધી ઓલું કર ના તો
બાંધવા માંડ તો સંગા બેની શૂટિંગ આવતો તમને.
મારી જાય.
બા, મેં અહીંયા મીકી હતી.
રાખડી બીજી લઈ લેતી ને ભાઈ.
પછી આ તો
લાંબો કરી નાખે.
પણ ઓલા આ વર્ષ મંગાઈ ના લીધી પાછા.
અને સુનિલ બની આવશે ને.
તમે ત્યાં હવે એમને લેવા મોકલો, જાઓ ઉપડો.
પાયલ નાખ દે. એ, ડીશ દઈ દે, ડીશ.
મારું આવું પડે, બસ આઈ તો રહ્યું.
હાલો, આ દે, આ કાલુને દઈ દે.
છોકરા બાંધી બાંધી તૈયાર થઈ જાય અને મારો દેવાનો.
આ ઓલી આઈસ કોઈ?
સંગા હમુ જાય.
બાવળીને હું દઈશ. હાલ, આ તું બાવળીને દઈ દેજે. બાવળી લઈ લે.
લાય જલ્દી દે.
તો બાના એમને મોટી થાળી આપો.
અમને તો ખવડાવ્યું નહીં કોઈ. આમાં ભાઈએ ખવડાવ્યું તો પણ ઘરે આમાં ભાઈએ ખવડાવ્યું તો પણ ઘરે.
આમ છે સંગા.
પકડ તો બાવ કાલ.
એવા બેઠા. ઈંગા આમ ઓલી અમારી હીરોઈન.
અમારી હીરોણી ઉતારા હકે.
મારે ફૂટતા નથી એટલે મારે એ રીતના ફોરા પડે.
ફૂટતા નથી તારા. અંગૂઠા.
માર તો અમાર ભાઈ વખતે
હા,
બે હાથે પકડીને દે.
સો રૂપિયા છે ને પડી જાય.
બે લેતી આવજે થાળી.
તને ડીશ દીધી ને આઈને રે.
બે લાવજે, બે લાવજે.
આપણા ત્રણેય ભાઈની આવી.
આ હારે બંને.
બે હાથે પકડો થાળી.
બે હાથે થાળી લે.
એક હાથે પછી ઉઘરાવ.
આંચો જો, આંચો ખોટું પાડી જાય, આંચો આય તું.
અહીંયા જો, અહીંયા જો.
પાડું ને આમાં જોજો હો. પછી કહેતા નહીં મારી મારતા નહીં. હા બસ.
આમ લાંબો હાથે કરતા છે લાકડી વાળા તો.
હા, તું તો કર, તને અલગ.
ટેણીયું બે રહ્યું. લ્યો, હાથે ના પગ.
સબૂત કે સાથ.
તઈને વચ્ચે એક જ હોય ખાલી, બધાને એક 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 હોય.
ત્રણે રળાય.
હે હે તઈને વચ્ચે એક રાખ્યું.
ત્રણે રડ્યું.
હા.
પછી હમણાં કંઈક ભેગું થાય પણ લેવા જવાનું.
નથી લાગતી.
ના, લેતી આવું ભાઈ.
બે હાથ
રાખડી બાંધતા બાંધતા દાબ દસ
પકડો.
ના, આમ નો કરાય ભલા.
થઈ ગયો સુભાષ ઘડી.
સુભાષ ના બાંધી.
શૂટિંગ ઉતાર્યું હો.
ખાવા દો હો કે માંગી ખાવા.
હે કાળજી બા, એવું શું બોલે બિચારું નાના આશીર્વાદ.
ઓલા ખાય બધે.
ઉતાર ઉતાર.
ડીશ ડીશ જ દે.
આ જો ઓલો સુભાષ જો.
ફોટા જ પાડવા દેતા.
કામ લાગે ને તો ઈ તો શું?
પાછા ખ્યાસ હતો ભાઈ. એ પાડી લીધો, પાડી લીધો.
એને માંગી ખાવા લઈ જાય.
આવા.
પાછી લઈ જાય.
આમાં ખાજે જરી.
આ આશીર્વાદ દેવાય બોનું ને.
દેખાતા નથી. તે થાળી જૂની થઈ ગઈ ને તો હાવ નહીં દેખાય. ઈ મશીન એવું હોય ને, મશીન એટલે.
પણ તમારે હંગરી રાખીને કઈ વાપરવી શું કાલે?
તમે તો કઈ આવડે સોની વિજ્ઞાન.
ભાઈ દીધેલી.
અમારે ખાવું અમારે ખાવું હોય તો
તો ભાઈ તો દર વર્ષે દે છે, એને હાચે હાચે કરવા.
હા, સાચી વાત.
કેટલા રક્ષાબંધન છે એમ.
ઓલી હતી
હવે મારી સોડીનો વારો આવ્યો.
કાકડી.
એ ઇનકા બેહાડ દીધા હામાં જો
આમ સંગા બેડ આમ ના આ બેડ નો
સામે બે
બહુ ધ્યાન સકલ નથી મોબાઈલ.
આપણો આપણો થાળી દીધીને ભેગું મૂકી દે, વાય મૂકી દે સંગાની.
હાર્દિક
એ થાળી ના દે. પૈસા અંદર વચ્ચે ઘાલી દે.
હું કીધું હાર્દિક ની હશે કોક તો કાં.
આ મીકલાનું ભૂલી જા.
હા, રાખડી બાંધવા આવી બધા હાર્દિક ની બાંધી છે.
મીકલાનું ભૂલી જા.
એને બોન છે ને એક
ભૂલી જા પણ મીકલાનું.
માઈકું હણાજો બાબા.
આ માખ્યું મોઢામાં.
આ બુદ્ધિ કે આ શું છે આ બધું આટલું બધું ભેગું થયું.
ભાભી રાખડી બાંધી. હા.
હા, આ મને જો બાંધી બાંધી.
એ કેમ તાર માથું થોડી એક બાજુ રાખી બુદ્ધિયાનું હું જોડે.
કેટલું આવતી હતી બધું અ,
લટકણી આપણા લગાડી દે ભાભી રાખડી એમાં શું લટકણી એને બાકી રહે.
ના ભાભી રાખડી
ક્યાં બુધા?
થોડી જેવી હોય ને.
બુધા ક્યાં લાવો હવે રાખડી બાંધી દીધી.
પૈસા લાવો. રાખડી બાંધી દે, પૈસા દેજો.
થાળી લીધી.
ક્યાં કે લાવો મારી થાળી.
આમ જોઈ
આપવું રે ને.
એ બુધા, મારી થાળી આપો કે.
હાર્દિકાની હા, હાર્દિકાની રાખડી.
રાખડી બાંધો. એના તું અજય ભાઈ બાંધજે, સુભાષભાઈ ને બાંધ.
માખ્યું.
નાની રાખડી વિપુલભાઈ ને નાના ભાઈ બાંધો.
બાબુડીને બિસ્કીટ આવે, આ પૈસા બધા વેચી નાખવાના.
રોહિતભાઈ.
એને રાખડી ની શું પૈસા બહુ ખબર પડે. આમ પેકેટ કાઢશે અને પૈસા
પૈસા એક ના રહેવા દે.
દઉં છું રે ને, પણ મને શૂટિંગ ઉતાર્યા હતા નહીં બોનું કઈ વહી જાય.
ના રે પેલા માતા શું કાકા હાર્દિકાના આશીષ રાખડી લઈને આવી.
એ બાયું આવું ના કરે.
એટલે આ
સાનુ.
ઘરમાં રાખડી બાંધે બાયું. આ નાઇન સાફી છે ભાઈ, આ નાઇન સાફી છે. બોનું બોનું રાખડીઓ બાંધે છે. માએ કુંતા માતાએ રાખડી બાંધી હતી ને ગઢબા એ ગઢીમાં હતી.
ગજની.
સુભાષભાઈ ને સાંગલો કર, અજયભાઈ ને સાંગલો.
આ રેખા દેવી હતી, આ હાલે કે હું
અલા આંખો અંધારું જ છે નકરો આ.
આ બધા નાડા છે એટલે.
હવે આવ્યો જળ.
જનાવર બાપા.
બે ના વચ્ચે રસાડા.
શું પહેરીને આવીશ?
હવે આમ છૂટી ઉતારો.
મારા આંખો છે ને થારો આવતો હતો. હટ્ટા હટ્ટા.
હા, બધા બે આવશે તો હારે હારે બાંધી દેવાય.
આ બધા વિડીયો ઉતારશે ને ચાય ડિલીટ મારી દેવાના છે. એ તો ઘડીક શોખ નું કરે બધા. એ તો એમ હા.
તારી રાખડી મેં ઓલા બુંધાના પછી
મુંદાના.
તમારે ખાઈ જાય, આને બિસ્કિટ લાવી દેજો.
હા, શું કે?
હું ભલા ખાતો આપણે આ કાકડી ખાવાની.
ગેટ બીજી ગેટ વાળી જ નથી.
બે ગેટ બાંધો તો હાલ આટલી બધી વાર ન હોય. સુભાષભાઈ ના બાંધે.
હાલો આજે એને દઈ દો થાળી. આજે ઝાલી.
રાખડી બાંધી દેવા દે.
તારી રાખડી પાયલી લીધી હતી, મેં લીધી હતી.
બે જાવ યાર.
નાની ચકલી બાંધીને દસ
હા, બાંધી બીજું તું આયા છે, મને નથી ખબર.
હા, વિભાગ પાડ્યો છે મેં આજે ઓલા ઘરે છોડ્યું. હાલો ને કઈ. હાલો.
હા, રોહિતે બાંધી, સુભાષે બાંધી.
એપલ ની હે.
અને હારે હારે એપલ દેવું તું ને.
એપલ ની.
હા, રૂકો ને પણ.
ચોખા ઉડાડ.
હા.
બે ભાઈને
હે, દેવાંગ.
હા હા.
પગે લાગ, પગે લાગ બે ભાઈને, બે ભાઈ પગે લાગ.
હા હા હટ મોટી તને કામ કરી.
સુભાષને પગે લાગી.
માથો લઈ લેજે.
દઈ દો થાળી એને.
હવે આય.
હાલો, નાની ચકલી વિપુલને બાંધી દે.
વિપુલભાઈના નાના ભાઈ ભાઈ હાલ.
હા, નાની ટકલે આઈ.
હાલો, દસ રૂપિયા મૂકજે ને થાળીમાં. હા, નાનું ને નાનું હોય.
હાર્દિકમાં હાર્દિકમાં નથી.
દસ ના ગ્રાહક બહુ રાજી થઈ જાય તો દસ. એને
ધ્યાનમાં રાખશે. રેખા બાપુ ધ્યાનમાં રાખશે.